મસાલો છે, પનીર મસાલો છે. આદુ કોથમરી નાખવાની, પનીર નહીં બનાવવાનું, એમનો મસાલો બની જાય. પનીર ભુજી બનાવવાની છે, પનીર ભુજી. ભુજી બના.
એ અમારું છે.
એ ભલે ને તમારું હોય, પણ અમારે બનાવવું હોય.
પાછા ઉકી જાજો.
ના રે ના.
તો આયા રાખજો. તો કાંઈ કાંઈ.
અમારે પનીર બનાવવાનું છે ઈ.
પાછો દેજો.
પાછું કાંઈ ન મળે.
પાછો આપજો.
હે?
પાછું.
તને આવડે છે પનીર?
પાછો આપજો. પાવભાજી.
પનીર ભુજી બનાવવાની છે, પાવ ભાજી નહીં.
પાવભાજી પૂજાવો.
પનીર ભુજી. આગળ જાઓ.
મસાલો નાખો ને.
જીરું નાખવાનું, મસાલો નહીં.
એમાં.
એમાં.
કેટલાનો મસાલો આપો?
ટમેટા પછી નાખવાના.
આ રાખી દો થોડું થોડું. આ થોડું થોડું.
થોડું થોડું પછી નાખવાનું, પનીર કહેવાય.
થોડું થોડું રાખી દો.
થોડું થોડું પછી નાખવાનું.
તો
એ બધું નાખવાનું.
જણાવ પડે.
ભેળવવું જ પડે ને.
ઉડવ.
ડુંગળી ને
હે.
શું વાર લાગે? ખારું થાય એવું કરે ને કાંઈ કાંઈ કાચું
હેમુ.
જવાનું એને. ભાત નથી કરવા એમ. હા, ગળી જાય જો તો ગળી જાય છે. પનીર ભુરજી.